પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાના જેસડા ગ્રામ્ય પંચાયતનો ભ્રષ્ટાચાર આવ્યો સામે કાર્યવાહી થશે ખરા? શંખેશ્વર તાલુકાનું પછાત ગણાતું જેસડા ગામમાં ગ્રામજનોએ જણાવ્યું કે અમારું ગામ જાણે સરકારના દફતરનું હોય તેવું જણાઈ આવે છે. 4 મહિના પહેલાં નાડું બનાવવામાં આવ્યું છે. જેસડાથી રણુદ કાચા માર્ગ પર બનાવવામાં આવ્યું છે. જૂના સરપંચ દ્વારા બનાવવામાં આવ્યું હતું આ નાડું. હાલમાં વહીવટદાર ગ્રામ્ય પંચાયત ચલાવે છે અને જે અરજદારો પોતાની વ્યથા મીડિયા સમક્ષ ઠલવી રહ્યા છે અને લોકો મીડિયામાં ખુલ્લેઆમ બોલી રહ્યા છે કે ભ્રષ્ટ અધિકારીઓની ક્યારે તપાસ થશે? ભ્રષ્ટાચાર માંજા મૂકી છે. તાજેતરમાં નાડું બનાવવામાં આવ્યું છે તે જે કોન્ટ્રાક્ટરે દેખાવ પૂરતું બનાવીને બિલ પણ ઉપડી ગયું છે તેવું પણ લોકમુખે ચર્ચા ચાલી રહી છે. કોન્ટ્રાક્ટર તથા આવા ભ્રષ્ટ અધિકારી સરકારની તિજોરી ચૂનો લગાવી પોતાનું ઘર ભરી રહ્યા છે. આવા ભ્રષ્ટ અધિકારીની તાત્કાલિક તપાસ થવી જોઈએ. આજે ગ્રામજનો આગેવાનો ભેગા થઈ મીડિયા સમક્ષ બડાપો ઠલાવતા જણાવ્યું કે જો આની તપાસ નહીં થાય તો ગ્રામજનો ગાંધી ચિંધ્યા માર્ગે અપનાવશે. અહેવાલ Jayantibhai Thakkar, DT news live 24, Sihori, Kankrej.
નારું નવાસરથી બનાવે.
નવી સરથી.
નવાસરથી ઠેઠ ગંડારા મેકવા પડે અંદર.
કામ સારું જોવે.
બરાબર.
નાણાં વળી આખે આખા ઓકરમ નાણાં જુએ 15 16 જી આવે તે.
આખે આખા હોકરામ નાળા મૂકે તો જ મેળ આવે.
ઓલા કાંઠેથી આ કાંઠે ગંડારા જુએ.
તમે સરપંચને રજૂઆત કરી કે ભાઈ કેમ આ નાળું તૂટી ગયું છે?
અમે પહેલે નાળું બનાવતા ત્યારે એટલું કીધું કે ભાઈ આ નાળા ના બને, આવો ના રે પાણી આવે એટલે.
અચ્છા અચ્છા,
તે કે આવો તો 18 જણા આવે મજૂરને કે તમારે તમારી રીતે બનાવી જવાનું કે લ્યો.
બરાબર. શું નામ તમારું?
લાલાભાઈ ગોવિંદજી ઠાકોર, જેસડા.
કયું ગામ? જેસડા ગામ. ચલો.